આજથી બાપુ પાંચસો વર્ષ પહેલા એ કિલવાના પાદરમાં સોળસો કન્યાઓનો માંડવો બાંધ્યો તો એ રૂપાતરમ રૂપારામ તરક, ઈ ગંગારામ તરકનો દીકરો ભલામણા. એ રૂપારામ તરકે જ્યારે સોળસો કન્યાઓનો માંડવો બાંધ્યો, અને એટલો નહીં પણ સો સો વર્ષ સુધી ભલામણા ઈ ધરતી માંથી સોપડ નહોતું ગયું ભલામણા. ઈ આપણે આંજણા છીએ, આંજણા વાળો કુળ અને એના ઊંડા મૂળ, ઈ કળબી વાહે કરોડી હાથ કહેત છે વિહલા. અમુક જગ્યાએ કળબી કાંત વિરુદ્ધ કરે, કળબી કોઈ જ્ઞાતિ નથી, આ ચોખવટમાં કહી દઉં પાછું. કળબી કળબી એ ઉપનામ છે. કણ કણમાંથી બી ઉગાડી અને આખા જગતનું ભરણ પોષણ કરે. એક જગતના તાતને નમવું પડે આ ખેડૂતને, અને એક જગતના નાથને નમવું પડે જે ઢીમામાં બિરાજમાન છે ભલામણા. દુનિયા બેને જ નમે છે, ભજવા વિના કોઈ ભોગ ના ધરે, ભલે ઈશ્વર અવતરીને આવે. આ દુનિયા ત્યાગને માથડા નમાવે, કણ કણમાંથી બી ઉગાડી આખી દુનિયાનું ભરણ પોષણ કરે છે ઈ કળબી ભલામણા. હા.